દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં નલ સે જલ યોજના ફક્ત કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. તારીખ 26/2/2024ના રોજ ફતેપુરા તાલુકાના ગામડાઓમાં નલ સે જલ યોજનાની વિજિલન્સ તપાસ કરી યોગ્ય રીતે કામ પૂર્ણ કરવા બાબતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ યોજનામાં સરકારનો આશય સારો હોય તેવું લાગી રહ્યું છે, પણ વાસ્મો યોજના દ્વારા ચાલતી આ યોજનામાં કોન્ટ્રાક્ટરો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. નાની રેલ પૂર્વ ગામમાં નળ સે જલ યોજના અંતર્ગત 50% કામ હજુ બાકી છે અને મોટી રેલ પૂર્વમાં તથા નિંદકા પૂર્વ ગામમાં 200 ઘરો બાકી છે, હજુ પાઇપલાઇન ખોદ્યા વગર બાકી છે. નાની રેલ પૂર્વમાં જે પાણીનો ટાંકી બનાવવામાં આવી છે તે નીચાણવાળા વિસ્તારમાં પાણીની ટાંકી બનાવવામાં આવી રહી છે, જે અયોગ્ય છે. નીચાણવાળા વિસ્તારમાં ટાંકી બનવાથી પાણી ઉપરના વિસ્તારમાં પહોંચે તેમ નથી. આમ કોન્ટ્રાક્ટરને જાણ કરતા થાય એ કરી લેવી ધમકી આપવામાં આવે છે. નલ સે જલ યોજનામાં કોન્ટ્રાક્ટરો દ્વારા ફતેપુરા તાલુકાના ગામડાઓમાં 50% કામગીરી બાકી છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરને કેમ છાવરવામાં આવે છે? લોકોની આટલી રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા આવનાર 10 દિવસની અંદર ફતેપુરા તાલુકાના તમામ ગામોમાં નલ સે જલ યોજનાની તપાસ કરી કોન્ટ્રાક્ટ પર યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો અન્યથા આમ આદમી પાર્ટી દ્વારા તપાસ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
રોજ તારીખ 26/2/2024ના રોજ અમે નળ સે જળ જે યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, ખરેખર 3 વર્ષ થઈ ગયા છતાંય હજી સુધી લોકોને ઉનાળાનો સમય આવવા છતાં પાણીના વલખા મારવા પડે છે.
ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત છે કે ફતેપુરા તાલુકાની અંદર નળ સે જળ યોજના સદંતર નિષ્ફળ નીવડી છે અને લોકોની સમસ્યા હલ થઈ નથી અને મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાની મનમાની ચલાવીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અત્યારે તાજો જ કિસ્સો નાની રેલ ગામની અંદર જે પાણીની ટાંકી બિલકુલ નીચાણવાળા ભાગની અંદર બનાવવામાં આવે છે, જેમાં 50% લોકોની પાણી.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.